સુરત શહેરમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ અને દશેરા પવિત્ર દિવસે ઉમરવાડા સ્થિત મનપા કમ્યુનિટી હોલ ખાતે, સુરત શહેર કમ્યુનિટી હોલ ખાતે સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ ઉપપ્રમુખ નુરુભાઈ ચાઇનીઝની આગેવાની હેઠળ નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ અને હિન્દુ ધર્મના પવિત્ર પર્વ દશેરા નિમિત્તે સુરત શહેરમાં એક સાર્વજનિક સેવાના આયોજન કરવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના નૂરભાઈ ચાઇનીઝની આગેવાની હેઠળ નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર ઓગણીસના ઉમરવાડા ટેનામેન્ટ વિસ્તારમાં આવેલી શાળાના નાના ભૂલકાઓને શિક્ષણ માટે જરૂરી નોટબુક વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ માટે એસએમસી કમ્યુનિટી હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં શહેરના આગેવાનો, જાણીતા સમાજસેવકો તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓએ હાજરી આપી બાળકોને આશીર્વાદ આપ્યા અને તેમને શિક્ષણ માટે પ્રોત્સાહન આપ્યું. કાર્યક્રમ અંગે માહિતી આપતા નુરભાઈ ચાઇનીઝે જણાવ્યું કે શિક્ષણ એ સમાજના વિકાસનો મજબૂત આધાર સ્તંભ છે. મહાત્મા ગાંધીજી જેવી મહાન હસ્તીના જન્મદિને અમે દશેરાની પવિત્રતાને નિમિત્ત બનાવીને યોજાયેલા નોટબુક વિતરણ કાર્યક્રમથી બાળકોને તેમની શિક્ષણ યાત્રામાં ઉત્તેજન મળશે. કાર્યક્રમ અંગે માહિતી આપતા નુરભાઈ ચાઇનીઝે જણાવ્યું કે શિક્ષણ અને સમાજના વિકાસનો મજબૂત આધારસ્તંભ છે. મહાત્મા ગાંધીજી જેવી મહાન હસ્તીના જન્મદિન અને દશેરાની પવિત્રતાને નિમિત્ત બનાવીને યોજાયેલા નોટબુક વિતરણ કાર્યક્રમથી બાળકોને તેમની શિક્ષણ યાત્રામાં ઉત્તેજન મળશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ઉપપ્રમુખ નુરુભાઈ અને એમની ટીમે અહીંયાના જે ગરીબ બચ્ચાઓ છે, જેમને નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો, એ આયોજનમાં અમે બધા અહીંયા ઉપસ્થિત છીએ. ખૂબ સુંદર કાર્યક્રમ થયો અને જેટલા બચ્ચાઓ, વિદ્યાર્થિનીઓ અને વિદ્યાર્થી મિત્રો એમના વાલી સાથે હાજર હતા, એમને ફ્રી નોટબુક વિતરણ કરવામાં આવ્યું છે અને એ સુંદર કાર્ય બદલ હું એ તમામ ટીમને અભિનંદન આપું છું. Thank you.
हमारे जो सूरत शहर के उभरते बच्चे हैं, उभरते बच्चे हैं, जो आगे चल के कोई डॉक्टर, कोई वकील, कोई जज बनेगा, उनके लिए हमने एक छोटा सा आयोजन करा है। एक हज़ार बच्चों का नोटबुक वितरण किया है एक हज़ार बच्चों को। और ये विस्तार हमारा वार्ड नंबर उन्नीस में है और एसएमसी कम्युनिटी हॉल के अंदर हमने प्रोग्राम रखा है। और चीफ गेस्ट में हमारे कदीर पीरज़ादा साहब, जो हमारे पीर साहब भी है और हमारी जान भी है और देश के आगेवान भी है, और उसमें हमारे सभी लोग मौजूद थे। धनसुख भाई राजपूत जी, हमारे लाल खान भाई पठान जी और जितने भी माइनॉरिटी डिपार्टमेंट के पदाधिकारी है वो भी मौजूद थे। और हमारे शहर के जो माइनॉरिटी के प्रमुख बने हैं कादर भाई सोलट, वो भी यहाँ पर मौजूद हुए और उनका कीमती वक्त दिया। और मैं आगे ये मैसेज देना चाहूँगा कि आज मैंने किया है इस प्रोग्राम को नोटबुक वितरण का, और मैं कहूँगा आगे आप लोग भी करें और देश की उन्नति बढ़ाइए। जैसे हमारे अब्दुल कलाम साहब, जिन्होंने पढ़ के आज देश के अंदर मिसाइल बनाई थी, हमारे देश के अंदर सबसे पहले मिसाइल बनाने वाले आज़ाद सिंह, जो पढ़ के उन्होंने ये सब हासिल किया है। और हमारे जिनका नाम जय भीम समाज और हम बहुत गर्व से लेते हैं, जिनको हम बाबा साहेब डॉक्टर भीमराव, जो हमारे बाबा साहेब अम्बेडकर जी है, उन्होंने संविधान बनाया है। और संविधान किस चीज़ से बनाया है? उन्होंने शिक्षा हासिल की और शिक्षा हासिल करने के बाद में उन्होंने कई अलग अलग देशों के अंदर जाके शिक्षा को हासिल की और हासिल करने के बाद में आज संविधान बनाए, जिसको हम मानते हैं और पूजते हैं। जय हिंद, जय भारत।
આજે ગુજરાતના માઇનોરિટી સેલ કોંગ્રેસ પાર્ટીના એમના સુરત ખાતે એમના ઉપપ્રમુખ આદરણીય અમારા સાથી નુરુભાઈ ચાઇનીઝ જે નામથી ઓળખાય છે, તેમના નેતૃત્વમાં એક મહાત્મા ગાંધીના જે બીજી ઓક્ટોબરના પવિત્ર દિવસે એમને એમને ખૂબ હૃદયપૂર્વક યાદ કરીને હું એમને પહેલાં તો એ અભિનંદન આપું કે આજનો દિવસ એમણે નક્કી કર્યો, દશેરો છે. આવા શુભ અવસરમાં આ ગરીબ બાળકોને જે બુક વિતરણની કામગીરી કરી છે, ખરેખર જરૂરતમંદ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. જ્યાં સુધી જ્યાં લોકોને કોઈ મળી નહીં શકતું હોય, જે બાળકોને કોઈ સહાય નહીં કરી શકતું હોય, એવા લોકો સુધી પહોંચીને જે આ સહાય કરવાનું કામ કરે, સૌથી મોટી વાત એ જ છે કે જે જરૂરતમંદ સુધી પહોંચી છે એ બહુ મોટી વાત છે. અને આ પ્રકારની ખૂબ પ્રશંસનીય કામગીરી કરી છે અને ખરેખર આમાંથી જ કોઈ બાળક અબ્દુલ કલામ પણ બની શકે છે અને આપણે ડૉક્ટર, જજ, એને એના પર ઉદ્યમ કરવા માટેની એક શરૂઆતી આ જે સપોર્ટ છે, કારણ કે માણસ મોટો થાય ત્યાં સુધી એને આંગળી પકડીને ચલાવવું પડે અને એને એ પ્રકારની જે આ સુવિધા આપવામાં આવે છે એમને દર વર્ષે કરે છે. અને હું વિનંતી કરીશ, ગયા વર્ષે પણ, ગત વર્ષે પણ એમને મેં કહ્યું હતું કે તમે મારો પણ સહકાર લેજો, આવા બાળકો સુધી આપણે પહોંચીએ અને એને મદદ કરીએ કે જેથી કરીને તેનું ભવિષ્ય બને અને આપણો શિક્ષિત સમાજ ઉછરે, આગળ વધે, એવી શુભકામનાથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ માઇનોરિટી સેલને. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.